આ રિક્ષા કોની છે? માનવતા ચેરિટેબલ ટ્રસ્ટ તારીખ છવ્વીસ નવ બે હજાર બાવીસથી આણંદ રેલવે સ્ટેશન પર દરરોજ સાંજે નિરાધાર ફૂટપાથ પર રહેતા લોકોની જમવાની વ્યવસ્થા કરી છે. તો ભૂખ્યાને ભોજન આપ સૌ જાણો છો એમ. આજના જમવાના દાતાની વાત કરીએ તો જાતે વહેંચી રહ્યા છે, તેમને જ આપણે પૂછીશું આજે તમે જમવાનું વહેંચી રહ્યા છો. આરિફ લઈ લે તો. કમલેશભાઈ, આજે તમે જમવાનું વહેંચી રહ્યા છો ગરીબોને, જમવાનું ગરીબોને વહેંચી રહ્યા છો, આજે શું કહેશો?
આજે મારા પૂજ્ય પિતાશ્રીનો જન્મદિવસ હતો, ત્યારે મને વિચાર આવ્યો કે શકીલભાઈ આટલું સારું કામ કરી રહ્યા છે તો મારે પણ એમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી, જે ગરીબોને જમાડી રહ્યા છે, સેવાકીય કાર્ય કરી રહ્યા છે, તો મારે પણ એમને મદદરૂપ થવું જોઈએ. એટલે હું આપ સૌને, દરેક દર્શકોને વિનંતી કરું છું કે આવા સેવા કાર્યોમાં આપણા જે પ્રસંગ હોય, જે ખોટા હોય, નરસા હોય, તો આપણે શકીલભાઈ જેવા જે કાર્ય કરી રહ્યા છે તો એમને મદદરૂપ થવું જોઈએ. આજે જ્યારે આ ગરીબોને જમાડવામાં ખૂબ આનંદ થયો મને, અને પપ્પાના આશીર્વાદ હંમેશા મારી ઉપર રહેશે એવી વિનંતી.
કમલેશભાઈ, તમે બીજી વાર મને સપોર્ટ કરવા આવ્યા છો તો શું કહેશો, તમને કેવું આનંદ લાગે છે કામ માટે?
ના શકીલભાઈ, તમારું જે કામગીરી છે, ગરીબોની જે સેવાઓ કરો છો, ઉપરવાળો હંમેશા તમને મદદરૂપ થશે અને ઘણા હજુ તમે ગરીબોની સેવા આગળ પણ કરતા રહો એવી શુભકામના પાઠવું છું.
Thank you. આ હતા આપણા આવા દાતા અને અગાઉ પણ આપણાને સપોર્ટ કરેલો છે અને આજે ફરી સપોર્ટ કરવા માટે પણ અહીંયા આવ્યા છે. તો આ વારંવાર દાતા આપણી જોડે આવે જ છે અને આપણે આપણાને સપોર્ટ કરે જ છે. તો તમે પણ તમારા પરિવારની પૂર્ણતિથિ હેપી બર્થડે સપોર્ટ કરવા માગતા હોય તો અમને આજે જ કોલ કરો.